ધાનેરામાં પાણીના મુદ્દાઓને લઈને યુવાનો દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યો. ધાનેરા લાલ ચોક ખાતે ધાનેરાને પાણી આપવું જેને લઈ યુવાનો દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો અને ધાનેરા તાલુકાને પાણી મળે તે માટે સરકાર દ્વારા ધાનેરા તાલુકાને તાત્કાલિક પાણી આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી.
આજે ધાનેરાના જાગૃત ખેડૂતો દ્વારા ધાનેરા બચાવો, પાણી લાવો, સરકાર પાણી આપે એ જ અમારા ઉદ્દેશથી આજે બધા ખેડૂત અને ખેડૂતના દીકરાઓ ભેગા થયા છીએ. બનાસકાંઠામાં ધાનેરાની ખૂબ જ ભૌગોલિક પરિસ્થિતિ અલગ છે. હાલમાં અહીંયા આગળ પાણી તળમાં નથી એવું કહીએ તો પણ ચાલે. જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે રાજકીય નેતાઓ ખાલી ઠાલા વચનો આપી અને જતા રહેતા હોય છે. હાલમાં પણ ગુજરાત સરકાર દ્વારા ધાનેરા તાલુકા પ્રત્યે ઓળમાયું વર્તન કરતું હોય એવું લાગી રહ્યું છે. તો આમાં ખેડૂતોની એક જ માગ છે કે અમારા ધાનેરા તાલુકાને સરકાર ગમે તે પ્રકારે કરીને નહેર આપે. જો ધાનેરા તાલુકાને નહેર ના આપે તો ધાનેરા તાલુકો ચૂંટણીનો બહિષ્કાર કરશે. એ અમારી હવેથી લડત ચાલુ થઈ છે અને અમે કાર્યકર્તાઓ ભેગા મળે અને આવનારા દિવસોમાં પગપાળા યા તો ટ્રેક્ટર લઈને ગાંધીનગર જવાના છીએ, જેની રૂપરેખા આજે અમે તૈયાર કરવાના છીએ. આજે અહીંયા અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અને અમે અહીં છૂટા પડીશું. સરકારને અમારી એક જ માગ છે, અમે અમારો અધિકાર માગીએ છીએ, કોઈ સરકાર જોડે ભીખ નથી માગતા. પાણી દરેક જગ્યાએ પહોંચાડવું એ સરકારનો ફરજ છે અને અમે અમારો અધિકાર માગીએ છીએ. અમે કોઈ સરકાર જોડે ભીખ નથી માગતા. સરકારે યેન કેન પ્રકારે જો બધા તાયફા થઈ શકતા હોય, સરકાર ખોટા યેન કેન પ્રકારે નવી યોજનાઓ બહાર પાડી શકતી હોય, તો અમે કંઈ સરકાર જોડે બીજું માગતા નથી. માત્ર અમે સરકાર જોડે ખેતી કરવા માટે પાણી માગીએ છીએ અને સરકાર અમને પાણી માગે એ જ અમારો આજનો વિષય છે.
આજે ધાનેરા ખાતે ઘણા લાંબા સમયથી પાણીની લડત ચડાવતા યુવાનોએ એક પ્રયત્ન કર્યો છે અને સંખ્યા આવે કે ના આવે એ પ્રયત્નને હું સફળ પ્રયત્ન ગણું છું. ધાનેરા તાલુકામાં બે ડેમો બન્યા. દાંતીવાડા તાલુકો અને ધાનેરા તાલુકાના તમામ ખેડૂતોની જમીનો ગઈ, નહેરો માટે પણ ખેડૂતોની જમીનો ગઈ અને ધાનેરા તાલુકાને તળાવો ભરવાની કોઈ સ્કીમ બને, નહેર કાઢવાની કોઈ સ્કીમ બને અને સદંતર ધાનેરા અને દાંતીવાડાનું અપમાન કરવામાં આવે તો 27 વર્ષથી રાજ કરતા આ રાજના શાસકોને મારી નમ્ર વિનંતી છે કે પ્રજા તમને વોટ આપી દે છે, 5 વર્ષ માટે તમે મત લેવા આવો છો, એ ભલે કોંગ્રેસ હોય કે ભાજપ હોય. હું કોઈ રાજકીય પાર્ટીના નેતા તરીકે અહીંયા આવ્યો નથી, માત્ર ને માત્ર ખેડૂત તરીકે મારું હૃદય બળે છે માટે અહીંયા આવ્યો છું. છેલ્લા ઘણા લાંબા સમયથી દર વખતે પંચવર્ષીય યોજના બને છે અને એ પંચવર્ષીય યોજનામાં વચનો આપવામાં આવે છે, પણ ધાનેરાના પાણીના પ્રશ્ન માટે કોઈ સરકાર કશું કરતી નથી. આ વખતે ધાનેરાના યુવાનોને નમ્ર વિનંતી છે કે તમે એવી સખત પરિશ્રમ કરો, તમે એવી સખત તાકાત બતાવો કે સરકારને તમને પાણી આપવું જ પડે. અને સરકારે જો યોજના બનાવી હોય તળાવો ભરવાની, અને દુઃખ સાથે કહેવું પડે કે જ્યાંથી તમે ચૂંટાયા છો, જો તમારી વગ છે એ વગનો ઉપયોગ પણ તમે તમારા મત વિસ્તારમાં વાપરીને તાળીઓ પડાવો છો. અરે ધાનેરા તાલુકામાં ડેમ બન્યો છે, દાંતીવાડા તાલુકાની જમીન ગઈ છે. તમારી નૈતિકતા અને માનવતા હોય તો તમારે ધાનેરાને પાણી અપાવવા માટે સૌથી પહેલા ધાનેરાના તળાવ ભરવા જોઈએ. એની જગ્યાએ એક પણ તળાવ ધાનેરાનું ન ભરી અને ધાનેરા તાલુકાની જનતાનું અપમાન કર્યું છે. આવા શાસકોને હવે ઓળખવાની જરૂર છે. સત્તા તો આવશે ને જશે. રાજકીય પક્ષો તો આજે કોંગ્રેસ સત્તામાં હતી, હવે અત્યારે ભાજપ સત્તામાં છે, આવતીકાલે કોંગ્રેસ આવશે. અમારે કોંગ્રેસ ભાજપ જોડે કોઈ લેવા દેવા નથી, ધાનેરાના પાણી સાથે અમારે લેવા દેવા છે. અને આ કાર્યક્રમને જલદ સ્વરૂપ આપતા પણ આ યુવાનો અચકાશે નહીં. માટે શાસકોના કાન સુધી મારો અવાજ જતો હોય તો હું ધાનેરાના એક જાગૃત ખેડૂત તરીકે વિનંતી કરું છું કે વહેલી તકે ધાનેરાને પાણી આપો. ધાનેરાની પ્રજા હવે હિજરત કરવા માટે તૈયારી કરી રહી છે. આજે ધાનેરાના 80 ગામોમાંથી 60 ગામોમાં તો પીવાનું પાણી પણ નથી. આવી પરિસ્થિતિમાં જો સરકાર અમને અન્યાય કરશે તો પ્રજા ક્યારેય ચલાવી લેશે નહીં. ગરીબનો જઠરાગ્નિ જાગશે ત્યારે ગમે તેવા સત્તાધીશોને ભાગવું પડશે. અને આજે ધાનેરાની પ્રજા અકળાય છે, એ અકળામણ માટે સરકાર સત્વરે આ અમારી લાગણીને વાચા આપે, સરકાર અમારી વાતને સ્વીકારે અને ધાનેરાને પાણી આપે એવી વિનંતી કરવા માટે જ આજ ધાનેરા આવ્યો છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.